નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, નસવાડી તાલુકા કક્ષાનો સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ વંકલા ખાતે ઉજવવામાં આવ્યો. 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ. 79મો સ્વતંત્રતા દિવસ નિમિત્તે નસવાડી તાલુકા કક્ષાનો કાર્યક્રમ વંકલા ખાતે ઉજવવામાં આવ્યો. નસવાડી મામલતદાર શ્રી નીતિન મકવાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે નસવાડી તાલુકા વિકાસ અધિકારી શ્રી સાથે તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, નસવાડી પોલીસ, શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કક્ષાની ઉજવણીને લઈને સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. મામલતદારશ્રીએ સરકારલક્ષી યોજનાઓની માહિતી આપવામાં આવી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
150 વર્ષની અંગ્રેજોની ગુલામીમાંથી 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો. ત્યારથી 15મી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર દેશ સ્વતંત્ર દિવસ તરીકે આન, બાન અને શાન તરીકે ઉજવે છે. ભારત સ્વતંત્ર થયું ત્યારે 555 50થી વધુ દેશી રજવાડામાં વહેંચાયેલું હતું. સ્વતંત્રતાની સાથે સાથે આ 550થી વધુ દેશી રજવાડાઓને એક કરીને અખંડ ભારત બનાવવાનું શ્રેય ગુજરાતની પવિત્ર ધરતીમાં જન્મ લેનાર સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. આ ઉપરાંત દેશને આઝાદી અપાવવામાં ગુજરાતના પોરબંદરની પવિત્ર ધરતીમાં જન્મ લઈને દેશના રાષ્ટ્રપિતા તરીકે જેને ગૌરવ મેળવ્યું છે તેવા મહાત્મા ગાંધી, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા અનેક શહીદ વીરો તેમજ નેતાજી સુભાષચંદ્ર બોઝ જેવા અનેક ક્રાંતિવીરોએ પોતાનું યોગદાન આપ્યું છે.